એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હવે હેડાતું નહીં. હા સર, હા હાય, હા સર, હવે કોઈ થાતું નહીં કોમ ને શું કરવું? આ છોકરા ગોઠતા નહીં, દવા લાવતા નહીં. હા નહીં કહું લે કે દવા લાવો, પણ મને હા સર. હા હાય, નેટ હેડાય. હાય, છોકરા લાગતા નહીં જો જ્યાં. મને તો ઊંઘવા દેજે, પાણી કોઈ પાહ નહીં. હા આ હા હા હા. છોકરા, એ છોકરા,
ઓ દાદા,
એટલે પાણી લાવજે ને. હા સર, અલ્યા પાણી લાવે નહીં.
શું કહો દાદા? પાણી તમારે પીવો જ પીવો, ઉભા થઈને પીઆવો, નહીં ઘર પડ્યું યાર.
અલ્યા ઘર પડ્યું હોય પણ મને હા સડે એટલે મંગાયું.
હા તે હા, તમારે મને ઓછો સાડા તમને સાડા હોય યાર.
અલ્યા મને સડે એટલે તો કહું કે પાણી લાય.
આ ઘર ખુલ્લું પડ્યું, તમે તમારે પિયાબાનું બરોબર. માં કાકો કઈ નહીં ગયા યાર, તમને મને ડિસ્ટર્બ નહીં કરવાનો, હું મારું કામ કરતો હોય યાર.
અલ્યા મને ખબર કે તું ભણવા બેઠો હોય, પણ પણ મને હા સડે એટલે તો પાણી પો.
ના રે, હું કા પાઉ, પિયાવ પિયાવ જઈને ઉભા થઈને
અલ્યા પેલા હાલ પડે તો રેતીને ઢગલો રે નીકળ.
તે ઓછા ભાટકો આમ તેમ, પેલા ફલાણા ઘેર જાહો ને પેલા તો જાહો ને, ઓછા ભાટકો તમે.
આ થોડુંક ફરું તો મારા આમ પગ અકળાઈ ના જાય એટલે ફરવા જવું હું.
બસ બધું અકડી જ જાય તમારે તો યાર.
એટલે પાણી ભરતા કે મને કેવું થાય આમ હા સડે હોય, મારો જીવ જતો રહે એમ થાય.
તમારો જીવ જાય ને, કાલ મેલતા હોય ને જીવ તો આજ મૂકી દો, દેહ સોળી મેલો યાર. તમારા વાદે તો આખું ઘર યાર હેરાન થાય યાર.
એટલે આવું ચોક બોલે લ્યા, હું મરી જાય તો હું તાહ તમારો.
તમે મરશો ને તાન તો અમે સુખ જ બાળશો યાર.
એટલે આ હું હું તો તમને બધા બોલાવે ને કોઈ બોલાવશે નહીં, હેડે જાતા.
એ નહીં, એ તો મારા કાકો યાર મોટા પાયે ફરે ને આમથી આમ, એ ઈવન કારણે બોલાવે, તમારા કારણે નહીં બોલાવતા. એ તમે સમજતા હોય ને તો ના સમજતા પા.
એટલે આ મારા કારણે તો એનો હાથ ચાલે તારા કાકાનો, ન કોઈ ઓળખતું નહીં ગોમમાં.
ના ના, એ તો મારા કાકો નોકરી કરે ને એટલે આટલા આગળ આયા અમે. બાકી તમે હોત ને તમે હાલ તો આ નહીં જોતા તમે યાર.
અલ્યા આ તો મારું કમાયેલું તમે અત્યારે રડો હો, ન કે કોઈ ભાડો નહીં અત્યારે. તારો કાકો નખરો પી પીને ફરતો જ.
એ ફરતા ભલે પિતા, પણ એના કોમ ધંધો કરી બરોબર. તમારો ગોળ બેહી નહીં રહેતા, આ ઘેર ને પેલા ઘેર જતા નહીં બરોબર. તમે ઉભા થાજો યાર, ઉભા થો.
અલ્યા આ પોણી પાકી રહ્યા.
પોણી બોણી કોઈ નહીં પાવે બરોબર.
અલ્યા મારાથી હેડાતું નહીં તાણે તો મંગાવું નકર કોઈ મંગાવું નહીં.
એ હાચવીને ઊભા થાજો, હું તમને પાણી પી દઉં. ઊભા તો આ ઘર પડ્યું ને, અને જઈને પી આવો, બરોબર?
લ્યા પાણી તો પા, લ્યા તો આવું કરે હે.
તો ઊભા થઈને ના એકતા હોય તો ઉકાળા જવો હોય પેલા ઘેર ચંદનભાઈ ઘેર ચમ ગયા તમે?
અલ્યા ના જવું પણ હેડે તો નહીં એટલે તો જઉં હું.
તો પડ્યા રહો ખાટલામાં. તમને કીધું દાદા, હે હું આવું તો સુધી પડ્યા રહેજો ખાટલામાં, પોણી કોઈ પાસે નહીં. હું ગામમાં જઈને આવું, મારે કોમ છે એટલે, બરોબર?
અલ્યા મારા તો છોકરા કપાતર પાછા છોકરાના છોકરા.
તમ તમારે બે રહો.
લ્યા મારું થા, આ ડોશી એ મરી ગઈ, મારો વખો આવ્યો.
એ છોકરા તો હેડો લે ક્યાં?
હા જસુભા, આ ગોગલ લે જવું, આ થોડું કોમ હતું એટલે.
બરોબર. અને શું કરી એમ તઈને?
એ રે એ તો ઊંઝ્યા, બિંદાસ થી ઊંઝ્યા એ તો.
હા, એટલે સેવા બીજી કરો પછી એમને પછી કે ડાયરેક્ટ ખાતામાં પડી જ રાખો લ્યા.
સેવામાં તો જસુભા કોઈ તમે પૂછશો જ નહીં, સેવા તો એવી થાય ને અમારા દાદાની તો વાત જ ના પૂછો તમે યાર.
હા હા, આ તો તારા દાદો હી ને ત્યાં બધી રીતનું હેડા, બાકી લે તમારા કોમ નહીં.
વાત સાચી તમારી હો.
તને હકીકતની ના ખબર તને કહું, આ તો એમને પરસેવો પોની એક કરી કરીને આ બધું ભેગું કર્યું હે.
એવું હોય?
આ તો તન અને હું કહું સેવા બેવા કરો પછી એમને.
ના ના, હા સેવા તો જો બે ટાઈમ ખાવું ઈવન મળી રે ટાઈમ સર, બરોબર?
હા, એ તો કાયમનું હોય.
અને ચા પાણી વહેલા મળી રે, પછી ત્રણ વાગે મળી રે.
બરોબર.
અને ઈવન ઈચ્છા કોઈ હોય ને તો પાંચ છ વાગે ચા મૂકીને પી દી.
હા, વાત સાચી, બરોબર. વાત વાપરતા આપણા વાહમાં અમુક જ આવા છોકરા પડ્યા કે બાપની સેવા કરી, અને તમારા જેવા અમુક જ માણસો પડ્યા કે દાદાની સેવા કરી.
હા
બાકી આપણા વાહમાં હું એવા કિસ્સા વપરાય કે બાપે ચોય પડ્યો હોય અને છોકરો ચોય ફરતો હોય. અત્યારે કોઈ સેવા કરવા માંગતું જ નહીં લે.
વાત સાચી જસુભા તમારી. સેવા તો તમે તમારે જઈ આવજો, એ ઊંઝ્યા જ છીએ, બરોબર? સેવા તો કરીએ જ છીએ અમે, બરોબર?
બરોબર. ના ના ના, હારું લે. આ તો હું તો કહું તારો બાય હારો ને તું એ હારો કે સેવા કરો, બાકી આ જન્મમાં કોણ સેવા કરા લે?
હા પણ તમને ખબર તો હોય યાર, મારા કાકો છો ઘેર હાજર હોય, ઈવન તો નોકરી હોય એટલે તો આવતા આવી અઠવાડિયે દસ દાડે, બરોબર?
એ તો મને ખબર જ છે. બરોબર. હા
આ તો હું ગામમાં થોડું કોમ તો જઈને આવું.
હા, બરોબર.
હા એ હા.
હારે હેરો તને હો. એ એ એમ તઈ ઓ એમ તઈ શું કરે લે?
હા લ્યા જવું આવો.
આવું આવું.
હા
ખરેખર વાહ ભાઈ વાહ, તમારે તલે સેવાની સાકરી કેવી થાય?
સારી થાય જશું.
હા, ખરેખર ભૂકો મજા.
હા હા મજા.
આ તો વાત મળે, તમારે થોડા સમાચાર મળે કે થોડીક તબિયત વીક હતી તે મોર કો સમાચાર લઈ આવવા દે.
હા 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 સર, હા સર મને એટલે
હા હા, તે શું કહેવાય, મટી ગયું?
હા દવા ગળી એટલે મટી.
બરોબર. ખરેખર પણ જે તમારા સાકરીઓ તો તમારી તે હોય યાર.
છોકરા સા
મારતા છોકરો કપાતર પાછી યાર.
એટલે આ છોકરા કપાતર ના હોય પણ આપણે થોડીક શીખમણ આવે.
વાત તમારી સાચી. ચાર દાડેથી કહું કે મનારી ઓછે કુ ખટક ખટક કરે તે કુલા દવાખાને લઈ જા. તમે કે તમારે જાવ જ જો, નકર કે ઉધરાસમમાં બેસી જો.
એટલે એવું ના હોય ત્યારે
હવે જો આ છોકરા આવું દોઢું બોલે એટલે પછી આપણે કોઈ બોલાય નહીં. એક તો આપણે કટકો રોટલો ખાઈને પડી રહેવાનું ખૂણા ખસકામ, એના કરતા કોઈ દસી હું કરવા કરું હું?
માર તો છોકરા બાપડા ચાકરી કરે.
ના ના યાર, તમારે તો છોકરાનો છોકરો હાલ ભેગો થયો હતો ને તે બાપરો કહેતો હતો મને કે મારા દાદા કે કોઈ કમી હા નહીં, બે ટાઈમ ખાવાનું અને બધી રીતની સગવડ, બે ટાઈમ કે ચા.
હા,
મુકું બરોબર, એમ તો નથી કોઈ જલસા ભાઈ.
કેમ કે છોકરો સમાચાર લે ને છોકરો ધમકાવે ને એટલે ચાકરી કરે છે છોકરો.
હા ના ના યાર, એ તો કોઈ સમાચાર તો યાર બધા જ લઈ ને યાર.
કેમ કે આપણે એ રડિયાળી હોય તારા જ આપણે સેવા કરે.
આ બધું બનાવી તાના તો આનંદ, બાકી અમને કોમ નહીં યાર.
વાત સાચી યાર.
આમ તો હું શું વિચારતો મૂકું, આ ડોશી તો કોઈ દેવલોક પામે બરોબર, ડોશી જતા રહે એના પછી મોરકું સેવા કોઈ કરશે નહીં બરોબર.
હા ના
પણ આ તો કોઈ છોકરાના છોકરા પાચે યાર,
ના છોકરો એવો હોય ને છોકરાનો છોકરો સારો.
બે બે હારાય.
હવ
હાલ ભેગો છે તો કહેતો હતો બાપરો કે મારા દાદા કે કોઈ રીતની કમી નહીં, બધી રીતની કે સુવિધા કે અમારા જોડે.
બે ટાઈમ ખાવા આલે, ચા પાણી આલી, બધું આલે, દવા દવા કરે, બધું કરે.
બીજું તો આપણે શું જોવાય યાર, હવે આપણે કોઈ છેલ્લે ચાર થી પાંચ વર્ષ જીવવાના, પછી તો કોઈ દેહ મેલીને ચોય જતા રહેવાના, અને હું લઈને આયા હું લઈને જવાના કોને ખબર હે યાર.
હા બસ આટલું. હા, કશું લઈને નહીં જવાનું,
કોઈ કશું અંગાત લઈને જવાના નહીં.
કોઈ હાલવાના નહીં કોઈ.
આ તો તને યાર ખાલી એક આ તો કહેવત સમજે તમે વાત તે શું કહેવાય, ઓટો બોટો મારવા નતા કે એવું એમ બરોબર.
વાત સાચી નહીં છે.
જસુભા બેહો, હું આવું ચા
હા હા,
જય જય
મુકાવડાવું.
ના ના ચા નહીં મુકવાનો બટી, ના ના ચા નહીં મૂકો.
હા, મારો થોડો ઉતાવળમાં મારો ફોન આવ્યો તો તે ઇન્ટરવ્યુ આલવા જવાનું એટલે.
હા
હા,
જય જય
બરોબર.
ગાંધીનગર જવું.
ગાંધીનગર જય.
ઓવા ચા મુકાવડાવું.
હા તો હા ના બાપ ઓય ઓય
હાલો. હા, હું આગો દાદા,
દર્શન કરીને જાજે બા હો. હા હા કરીને આવ્યો ને?
દર્શન દર્શન તો હું કરીને આવ્યો હાલ. હા,
હા
તાર દાદાને દર્શન કરજે કે એટલે બધી રીતના આશીર્વાદ.
પણ મારે યાર જસુભા મોડું થાય તે હાલ ટાઈમ નહીં યાર.
હા
એવું એમ ને?
હા હા,
સારું તાર જાજો.
હારું હારું.
ફટાફટ થેલો લઈને નીકળું હું.
હા વાંધો નહીં.
હા એ હા.
હા હાચવીને જાજે ભાઈ. હા એ હા.
હા એને મારા તો
છોકરો ઇન્ટરવ્યુ આલવા જાય, હું તો કોઈ નોકરી ધંધો લાગી જાય સારું.
હા હા પેલો નોકરી કરે હ.
હા હવે લાઈટ થી લે મારા મગજમાં. આ છોકરો કે હું સેવા બેવા કરું, ખાલી હું એટલું કીધું કે દર્શન કરીને જાજે, તો કે ના મારે કે મોડું થાય. એટલે તો દર્શન કરીને આવ્યો તો એક દાદાને દર્શન કરવા હું હતો હતું તું, પણ ના યાર એ તો એવી થોડી ઘણી તો ભૂલ થાય. હું કહું એમ થઈ છોકરો રહ્યો તે ચાના આવશે હવે પાહો.
હા હા, હવે એ તો હવે મને ખબર હોય, મને કહેવાય નહીં રે.
બરોબર.
હવે જાય એટલે આપણે નાતો ના
ના ના રોક ટોક ના કરતા હો તમે કહું પાહો.
કેમ કે ખોટા શકન હમણાં થઈ આ નોકરી આવે તો મારા હારો નહીં.
હા સૌથી સારું યાર તમારે તો પાહો.
અને કેમ કે
જસબા હું કહું તમે તમારા હવે ના હોય તો રોટલા ખાઈને જાજો પા હો.
હા હા ના ના તને તો કીધું એટલે આવી ગયો બટી.
કીધું ને ચા મેળવાનું કીધું ને
હા ચા મેલા કીધું મા મમ્મી અંદર થી હાલી હો.
મારે એમ તો ચા નહીં પીવું યાર, હું તો બંધ કર્યો હમણાં.
તો ના પાડીને જા, ના પાડીને
તમાર તમારે પીવો?
એ તો હવે હું
હા બસ તો બસ ના પાડી દેજે કે નહીં પીવો અમારે.
ના મારતો નહીં,
પણ તમે તમારા આયા હો તો બેજો યાર અડધો કલાક કલાક.
વાત સાચી, હું તો કલાક બેહીશ, પણ મારું કેવું કે ચા નહીં પીવો, હું બંધ કરી ચા.
હા
એમ તને પીવો તો કદાચ મુકાવું ભાઈ, નહીં પીવો તો ના પાડી દેજે.
ના માર નહીં પીવો. હાલ જ
એ હાલમાં તો હું ના પાડ દઉં હો.
એ યાર ના ના છોકરું તો યાર ડાય હો,
કેમ કે મારો છોકરો વળી પહેલાથી મહેનત કરતો હતો ને, એના છોકરાને બહુ વાપો રાખ્યો એટલે તૈયાર કર્યો.
બીજાના છોકરા જેવો નહીં રખડેલ.
હા હા,
હા અને હાચવીને જાજો હો ભાઈ.
ના પાડી દીધી, મારે મોડું થાય, ગાડી આગળ આવીને ઊભી બરોબર.
એ હારું હો.
એ એ એ હારું હા.
હાચવીને જાય છે હો.
એ હા.
એ એ
હા મારા
હવે તમારો શાંતિ લો, બધી રીતની શાંતિ થઈ ગઈ યાર.
હવે મારે તો બે છોકરા નોકરી તૈયાર છે.
હા કોઈ માથાકૂટ નહીં. અને તમારા કટકો રોટલો ખાઈને ફરી રહેવાનું થાય, બીજું તો હું થાય.
હા, આ ભગવાનની આટલી દુઆ હતી પૂરી કરી છે.
અલ્યા ભગવાન બધાના હમું જુઓ, તમારા હમું જુઓ ને અમારા હમું જુઓ યાર. મારું જો
તમારા તમારા છોકરાને કોક કરો કે યાર.
માર તો યાર છોકરા બે બે કપત્તર પાછે, એક નહીં બે બે.
પણ
ખરેખર સેવા તો યાર સેવા તો હું શું વિચારતું કે લ્યા હું કહેરો થઈશ ને તારે કોઈ સેવા બધી રીતની કરશી.
હા,
અત્યારે આમ સાપરામાં એકલા રાખી મને અને બે બે તાબાવાળા ઘરમાં રહી,
એટલે પણ આવું કેમ કરે છોકરા?
કશું કોઈ કહેવા જજો. હવે એના છોક એની વહુના કહેવા જોયું તોય ડફોરા, પેલાને કહેવા જોયું તોય ડફોરા, કહેવા કે ખંટાતા નહીં.
હા,
એટલે હું તમે તમારે તમે તમારું કરી રહો, હું તો ગમે તે કોઈ સેટલ મેટલ કરી દઈશ યાર. કારણ કે પછી યાર આપણે ખોટમ ઠાલો આપણા લીધે રખવા થાય એટલે મજા ના આવે.
વાત સાચી.
આમ હું કહું તને બે આવું, હું અત્યારે હું ઓટો બોટો મારીને આવું, પેલો રોજરા હતો ને તે મોર જતા આવું.
હા હા, એટલે પોણી એ ના પાડે.
હા ના પોણે એક કામ કરો, હું તમને પાવું, આ તમે નહીં, તમે બેજો, તમને હા સારા ખોટમ ઠાલો અને ખોટમ ઠાલું પોણી લેવા જો પાવ થાક લાગે એના કરતા હું લેતા ઉભા.
હા, કેમ કે તમને ના પાડે, પેલા વાતોમાં વાતો પેલો હેડી નીકળ્યો.
હા અરે આ ઘર ખુલ્લું હોય ને આપણે બરોબર.
હા, બે બે ખુલ્લા તમે જો.
યાર હો બે તમે માલ ભલો.
હા, એટલે મારે જુઠ્ઠું બોલવું પડે. હ, છોકરાની ચો નિંદા કરો, છોકરા ચો મારી સેવા કરે, છોકરાના છોકરા કપાતર પાજ્યા ચો સેવા કરે. આ જસુપાન કહે તો હમણાં ખોટું હો કરશી વાહમાં અને ચો મારે છે. હાય જસુભા, એ જસુભા,
આ આવ્યો,
ત્યાં હેડો કે
લો પાણી પીઓ.
તમારે પીવું હતું ને?
ના ના તમે પીઓ કી બુડો.
લો. હા, હા, બહુ સડી જાય મને.
હવે ઉંમર થી નહીં યાર, સમજ્યા તમે વાત?
એટલે બીજું કોઈ.
કારણ કે હવે તો યાર આપણે જવાની હતી ત્યાં સુધી હતી, હવે તો ઘર પણ આવ્યું એટલે હા, અને આ બધી બધું આવી તકલીફ તો રહેવાની.
હા હા, ચમકા.
પણ હું કહું વાત તો મારે થોડું ખેતરમાં કોમ હે, એ હું ખેતરમાં જઈને આવું એટલે ઘરે બેહો અને પછી બપોરે હું આવું હો.
હા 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 હા, અને હું આવ્યો?
હું તો હેલી ફરતો જો જાર કરી હે અને ઈચ્છા હતી મગફળી વાવવાની, તો દોઢ વીઘો મગફળી વાવી, બીજું જ કોઈ કર્યું નહીં.
હા હા, હું તો અમારે તો એરંડા કર્યા ને એવું જ કર્યું.
બસ એ તો એ તો એ તો એ જ હોય.
ચમ કે મગફળી તો નહીં વાવી.
ના ના એ તો સારું.
હો,
હા હું કહું બે હતા હું જઉં હો. આમ કોઈ કોમ બોમ હોય કહેજો પા હો, એમને મૂંઝાતા નહીં પા હો.
સારું હો. એ હા, વાંધો નહીં. એ હા, હાર તો આવજો હો.
એ હા એ સારું.
અને એક દાડો બેહે એવા આવો ચા પાણી.
હા હા એ તો વાંધો નહીં હો.
ખરેખર અમાર વાહમાં ખાલી એક એવો વ્યક્તિ હે ને એમ તઈ તે એને જ બે ટાઈમ સુખ છે હે, ટાટા સોયલે લેબડીના પડી રહેવું, ખાવું પીવું જલસા કરવા. પણ આજ તો આવ્યો છું, વળી સુખ દુઃખની વાતો કરીએ બે દાણા એમ તઈ જોડે. હેડો એમ તઈ, એ એમ તઈ, એટલે એમ તો હા હા કરી. એટલે હા સડે લાગે એમ તઈ ને તો લાગે એમ તઈ, એમ તઈ. એટલે ઉભા થઈ જઈએ. અરે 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 આમાં આમાં બે
હા
તમે યાર આવું કે આવું શરીર કરી નાખ્યું તમે?
હા, છોડ્યો કરો પાણી પાણી પીજો.
હા હા સડે. હા ઉભા રહો, હું પાણી લાવું. કોઈ કોઈ કરતા બેહા તો હા લેજો યાર, બીજું
પીવું
વળી કોઈ કરતા બેહા. હા તો હા
કરો, સારું થઈ ગયું તો આયા.
એમ આમ બેઠો ને. હા એવું હમા બેસજો યાર, હમા બે.
પહોળીઓ હા સડ્યો તો. હા
હા કેવું હવે તમારા શરીરને કોઈ જો આમ?
સારું.
હા બેઠો ને થોડો ઘણો.
હા બે
આ તો આ બાજુ નીકળે તો વળી કોઈ એમ તો ખબર લેતો જો કોઈ આમાંથી ભેગા થયા નહીં તે કોઈ જવા દે કોઈ બાજુ
હા, તમે આ સારું કર્યું. મારો હાથ કેવો સડ્યો તો, પહોળીઓ હા સડ્યો તો.
એવું. હા તો તમ છોકરો ઘરના નહીં અંદર? તમારો છોકરો છોકરા છોકરો બધા ઘરના ચોઈ જતા
યાર એને જવા દો ને યાર,
સમ એટલે જવા દો. એટલે એમ તો તમે જે હોય ને મને હકીકત કહેજો યાર.
તો સેવા કરી યાર.
ના રે
તમે જુઓ તો તમે જુઓ તો બધી રીતે મને તરા આલે.
એવું.
હા, સવારે હા સડ્યો તો ને, આ પેલો ઢગલો રે ને એ કન ભોય પડ્યો તો, તે નેટ મોચામાં બેઠો.
હા હા હા
તે પછી છોકરાને બોલાયો, છોકરાના છોકરાને. પેલો તો નોકરી જાય, ચો આવા હોય ઘેર.
એ વાત સાચી તમારી
તે કીધું કે લે પાણી લાવજે. તે તમે જો કે મરી જાઓ કે એના કરતા પાર આવો, એવું કે છોકરાનો છોકરો.
ખરેખર. એમ તો તમારો છોકરો તો પેલો આવતો નહીં, પણ ચેડે છોકરાનો છોકરો એવો પાછો યાર.
છોકરો તો અમે કપાતર હતો, પણ એનો છોકરોય કપાતર પાછો.
પણ અમે તો યાર મનમાં તમને એવું હતું કે એમ તો જ જલસા આવી યાર, પણ હવે આઈને જોઈ તાને જ ખબર પડે કે એમ તો કેટલું દુઃખ છે એ તો યાર.
એટલે ખાવાય નહીં હાલતા, દવાઈ નહીં લાવી હાલતા યાર. આ બધું ભેગું કરી આલ્યું અત્યારે મારા હું આ જો
વાત સાચી. એમ તો તમે જે ભેગું કરી આલ્યું ને, જે છોકરોને રડીને આલ્યું હોય ને, આ એના જ કારણે જલસા મારી, બાકી ઈવાનો કોમ નહીં કે એને હાલ આ બધું આ ધાબાન બાબા ભરે યાર.
આ તો ગામમાં મારી હાક હતી, કોઈક આલે પચીસ રૂપિયા ને કોઈ આલે એમ નહીં યાર, કોઈ હાથે ના જલે યાર.
વાત સાચી, પણ પેલા મૂર્ખાને ખબર ના પડે છોકરાના છોકરા કે લાવ આપણા દાદાને પોણી પીએ, બે ટાઈમ ખાવા આલીએ
ખાવાનું તો ખાવાનું કરો, પોણીએ કોઈ પાતું નહીં.
એવું એમ.
સવારે પોણી પાવાનું કીધું ને તો તમે જો તો ભોંય નાહી દીધો.
હા
આ જોજો શું વાજ્યું અત્યારે અમે આ પાક છે તો શું થાય મારું?
ના ના ઓહો, પણ હું કહું ખરેખર એમ થઈ જાનને તમારા ડોશી જતા રહે ને તારને તો તમારે હાવ પડતી જાન ડોશી હતા ને તમારે એવી સેવા કરતા અમે જોયું હતું ને, પછી ડોશી તો તમને જ મળી હતી, પણ જાનથી ડોશી જીએ ને તારને તમારી તબિયત તમે એવી બગાડી દીધી યાર ખરેખર.
પણ હું વાત કરું, આ ભગવાને મને લઈ લીધો સારું.
પણ એમાં એવું નહીં યાર, જેને જેવું ભગવાનને ગમે એવું હોય બરોબર. પણ હું કહું હા બેસી ગયો ને હવે
હા તો બે પણ બહુ તરા હાલે કરો
તરા, પણ હવે ચેડે એવાના છોકરા એવા પાક છે ને યાર. તમે
તમે જો તો, પણ કેવું કરી આવું તો ના હોય.
હવે બધી આ તો જવા દો, પણ તમને ઠીક થઈ ગયું ને બરોબર?
મને તો ઠીક થઈ ગયું.
હા તમે આરામ કરો, હું જઉં ખેતરમાં ઓટો મારો બરોબર.
હા
હા બા વધારે સડે ને તો કોઈ છોકરું બોકરું હોત મેલજો મારે, હું ઘેર જ છું.
સારું.
હા ને હા
પેલા જસુભાઈ હતા ને એ કહેતા કે કેવું સેવા બેવા કરે, પણ મારે જૂઠું બોલવું પડ્યું. પેલો છોકરો હતો ને ખોટો હમણાં એને બાપના કહી દે મારે શું દશા આવે.
વાત સાચી. એ તો હવે કોઈ શું બા દાદા વળી કોઈ કોઈ મોટા મોણા આવ્યો ને આગળ તો આબરૂ ના કાઢે નહીં યાર. વાત સાચી તમારી.
ચમ કે હમણાં પેલો જોડે હતો અને કહી દઉં તો આ ડફોળો થાય મારે.
હા હા અને આજકાલના છોકરાને તો તમારે કોઈ કશું કહેવાય નહીં બા, તરત બાપાને મમ્મીને કહી દઈ એટલે ઉપાડો લઈને આવી દે આપણી ઉપર બરોબર.
હા હા
હા તને તમે ઊંઘો વાપરો, એવું લાગે ને તકલીફ જેવું તો કોઈ વાહનું છોકરું હોય ફરતું હોય રમતું હોય ને તો અમને ઘેર ટોકો પાડવા મિલજો પા.
હા
હા હાલ તો હું ખેતર ઓટો મારવા જઉં.
સારું હો. એ હા વાંધો એ હા હારું તો આવજો હો.
હા તને ઊંઘો તને તા. હા એ હારું, એ હારું. આવો વખો યાર એમ તઈ નતો
બરોબર, આ રીતનું એમ ને.
તો યાર આ તો હું જોયો તો ને તાન ખબર પડી યાર મન તો.
વાત તમારી સાચી હે કરભાઈ.
હા હા
હું હવારામ ગયો તો બરોબર, થોડોક હા સરતો હતો એટલે મેં કીધું મુકું તબિયત પાણી કેવું હોય અને કોઈ સાકરી બાકરી કેવા કરી કોઈ છોકરાનો છોકરોને.
મને તો લગાડે એમ કીધું નહીં કે યાર મારા આવો વખો.
હા,
આ તો મને તો કી કમ્પ્લીટ બે ટાઈમ કે મારે ખાવાનું બાવાનું બધું થઈ જાય છે. આ તો તમે અત્યારે એમ કીધું કે આવું આવું દુઃખ.
આ તો તમારા આગળ એરા જૂઠું તાન બોલ્યા હે, એમ તો બીજું કોઈ નહીં યાર.
બરોબર. આ આ ડોહાના આટલો બધો વખો પડે તો મારું કેવું એમ કે આપણે ચાર પાંચ જણા કી તો આપણે મારું કેવું છોકરાને ઠપકો લે, છોકરાને છોકરાને ઠપકો લઈએ યાર.
હા, પણ આ એમ તો જેવા હે યાર, તો છોકરાને તો કેવું કેવું પણ આપણને કહેતા નહીં યાર.
આ નકરો પોહરિયો હા સરહ અને કાલ ઉઠીને કોઈ આખા પાછું થાય તો પછી હું હલવાલવાની દારા નહીં આવી?
હા, અલ્યા કોઈ હાજર ના હોય, આ તો એમ એમ જતા રહે પછી કોણ રાણી ધણી થાય યાર.
એટલે કોઈ ના થાય યાર, કારણ કે આ તો તમે કીધું કે છોકરાનો છોકરો તો હા કે કપાતર પાચ્યો, તાને મને ખબર પડી યાર.
બ અલ્યા કપાતર એટલે હાવ જેલો યાર, પેલા એના બાપથી જેલો હ.
આ બીજું કોઈ નહીં યાર, આ એના હાલ દાદાની ચાકરી નહીં કરીને પાછળ જોજો ઓને છોકરા આવા જ વખો લાવશી.
હા, વાત હાજી. હું કહું લડો આપડે જીએ જ ખરી.
સમજ્યા તમે આજના? લો હારા, આપણે તો પછી હેડીએ જ નહીં.
હા
હવે બીજું કોઈ નહીં, ખાઈ ભાઈ પછી આપણે બે જણા આવીએ, સમજ્યા યાર?
હા હા.
કારણ કે પછી સેટ થઈ જાય, સમજ્યા?
અલ્યા દસભાઈ, અલ્યા એમ તો નહીં પડ્યા.
હા અલ્યા, એટલે આ ડોહાનું છું લે.
અલ્યા લે તારી સડી ગયો લાગે.
હા
હા, એટલે એમ તો
એમ થાય, હા એમ થાય, એમ થાય.
આપણે હું કો પાણી લાવું ભલે ગયું.
હા તો બ્રો, આ પોહરી હા સર પેલું પાણી લાવજો.
હા
એમ થાય, હા એમ થાય. ખરેખર આ ડોહો તો લે હમણાં તો કમ્પ્લીટ હતો. એમ થાય લાવજો કરે.
લેજો. હા, હું કહું.
હા તો બ્રો જુઓ, આ પોહરીયો હા સર હા અને આ ડોહો રહ્યો ને જીવે એમ હા નહીં, એટલે વાત અભરો આટલા તો કોઈ હા નહીં બીજું.
હા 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 હા.
ભગત, આ ભગત,
અલ્યા ભગત ની વાત જવા દો યાર, એ તો નહીં હોય હાજર. હું કહું, હું હાલો.
હા વાત અભરો, મારું કેવું એમ કે ફટાફટ પેલા ગોમો જઈએ અને ફટાફટ રિક્ષા લઈને જાતપુર જઈએ આપણે.
હા હા,
જો આ ડોહો જતો રહે તો સમજી લેજો આપણે બધે બધા હલવાઈ જાઓ લ્યા.
હું કહું ઉપાડજો.
હા હા તો અભરો, આ ડોહો હાકે જાય એમ છે. હા તો અભરો, હું કહું ફટાફટ આપણે લઈ લઈએ હેડજો.
હા હા, ઉભા રહેજો, ઉભા રહેજો, હું આ ખોલું.
હા તમે કેટલું ખોલજો એમ થાય, હા એમ થાય.
હા, તમે પકડી રાખો.
હપ્પુ તું ફોન નહીં, તમે હેડજો ફટાફટ
અલ્યા
કરવાય.
હા
વાત અભરો, આવી રીતના આવી રીતે આપણે હેડતા જા ને તો આ દોહરો ને વાયકન વાયકન દે મેલ દે ને તો પેલો છોકરો હેલવાઈ જા, છોકરાનો છોકરો હેલવાઈ જા અને આપણે પોચ ભાઈઓ હેલવાઈ જાઓ લે.
હા, વાત સાચી છે સુભા, પણ હું કહું આથા બેલી કરજો યાર.
હા હા લેજો લે હાલો.
કરો.
વાત અભરો, ફટાફટ આપણે રિક્ષા કરી અને હમણાં તારપુર ભેગા કરીએ અને કોઈ આખા પાછું થાય તો બાકી આપણે બધે બધા હલવાઈ જાઓ.
હા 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 હા.
એની પેલા ફટાફટ હેડજો તમે.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે ચર્ચા રે.